મોરબીમાં જે એ પટેલ મહિલા સાયન્સ કોલેજ દ્વારા વેલેન્ટાઇન વીકને ઇકો વીક તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેના પગલે વિદ્યાર્થીનીઓ દ્વારા નો ઇલેક્ટ્રિસિટી ડે ઉજવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીનીઓએ સમગ્ર દિવસ દરમિયાન વીજળીનો ઉપયોગ કરવાનું ટાળ્યું હતું. તો અપસાયકલ ડેમાં જૂની વસ્તુઓનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ નવી વસ્તુઓ બનાવશે. સાથોસાથ કોટન ડેમાં ખાદી કે કોટનના કપડાં પહેરીને દિવસની ઉજવણી કરાશે. વિદ્યાર્થીનીઓ પ્રકૃતિ પ્રત્યે પોતાનો પ્રેમ દાખવે તેવા ઉમદા હેતુથી આ ઇકો વીકની ઉજવણી કરવામાં આવી રહી છે.
પર્યાવરણ પ્રત્યે પ્રેમભાવ તથા પર્યાવરણનું જતન કરવા માટે ઇકો વીક સેલિબ્રેશન કર્યું છે, જેમાં propose day, chocolate day, teddy day, Valentine day વગેરે જેવા દિવસોના બદલે પ્લાન્ટેશન ડે. પ્લાન્ટેશન ડેમાં અમે વૃક્ષારોપણ કર્યું. અપસાયકલિંગ ડે, અપસાયકલિંગ ડેમાં જૂની વસ્તુઓ વડે નવી વસ્તુઓ બનાવી. કોટન ડે, કોટન ડેમાં અમે ફક્ત સુતરાઉ અથવા ખાદી વસ્ત્રો જ પહેર્યા છે. ચાઇલ્ડહુડ ડે, જેમાં બાળપણની રમતોને યાદ કરી, શેરી રમતો રમી અને મોબાઈલનો ઉપયોગ રિફ્યુઝ કર્યો છે. ગ્રીન ડે, જેમાં અમે સલાડ ડેકોરેશન કર્યું છે અને એના દ્વારા અમે એ સંદેશ આપવા માગીએ છીએ, સારી વાનગીઓ અપનાવો, વેજીટેરિયન બનો. તેના માટે અમે ફ્રૂટ સલાડ ડેકોરેશન રાખ્યું છે, જેમાં જુદા જુદા ફ્રૂટ, જુદા જુદા સલાડ વડે અમે સમગ્ર ડીશને ડેકોરેટ કરી છે.